જો કેટલા આખા બેઠા મેં કીધું આમ તો.
તારો અવાજ આવતો નથી, મારે શું બોલવું એમ?
હે
કઈ નહીં, જાવ.
નહીં, અમારે હાથ પેઢી મેં કોઈ કડિયારે ડુંગળી જ ન ખાધી. એટલી ધોળી આવા હાલે લે,
કઈ નહીં, હું ઢોળીશ તો હો.
બહુ શોટ લગાડે હો ભાઈ.
કોઈને ખબર જ નહોતી કે આમાં શોખ લાગે છે.
I Phone પંદર પ્રો મેક્સ કોઈ હાથ પેઢી મેં જોયો.
તું ચીજ બડી હે મસ્ત મસ્ત, તું ચીજ બડી. રૂંબા જહા રૂંબા જહા.
હે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે આપણું ફર્સ્ટ વ્લોગિંગ છે I Phone પંદર પ્રો મેક્સમાં. અને અત્યાર સુધી આપણે હે ને આ ફોનમાં વ્લોગિંગ કરતા, અને આ ફોન ભાઈ મેં ઘણા સમય સુધી વાપર્યો, અઢી ત્રણ વર્ષ જેવું થવા આવી ગયું છે આ મોબાઈલને. ત્યાં સુધી હું આ મોબાઈલ યુઝ કરતો. તો તમે બધાએ સપોર્ટે મને એવો બધો કર્યો છે, તો thank you so much. તમારા બધાના કારણે અને તમારા બધાના સપોર્ટના કારણે આજ મારી પાસે આ મોબાઈલ છે. અને આમાં રિઝલ્ટ કેવું આવે કેવું નહીં, ઓલામાં પહેલાં હું બનાવતો બ્લોગ એની જેવું જ રિઝલ્ટ આવે છે કે એની કરતાં ઘણો બધો ફેર પડેલો છે, એ ખાસ કરીને બધાએ કમેન્ટ કરજો એકવાર. અને અત્યારમાં તો જો બહારની બધા કામ કરે છે. કાબા
તો ભાઈ
શું કરતા હા કામ?
પાણી ભરતા તો નળ આવ્યા હતી.
પાણી ભરતા હા, નળ આવ્યા ને હરવાર ભાઈ હે કે વરસાદે આવી ગયો, જો કેટલો બધો વરસાદ આવી ગયો. એટલે બા ની બધું એવું કામ કરતા હા ને બપાએ જો મસ્ત મસ્ત આપણી ગાડી ધોઈ નાખી છે કમ્પ્લીટ, જો કેવી મસ્ત કરી નાખી છે. અને ખાસ કરીને તમે બધા કમેન્ટ કરજો તે કે આમાં કેવું લાગે કેવું નહીં. આમાં હું તમને બધા જેટલા મોડ આવે ને એ બધા મોડમાં હું વિડીયો શૂટ કરીને તમને બતાવી, તો ખાસ કરીને બધા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી હે ને જો ગોદી ભાભી ખડ લે છે, પણ એને ખબર એ નહીં ક્યાંય વિડીયો બને છે એમ. જો કેટલા આખા બેઠા મેં કીધું જો આમ તો હા એટલું બધું આમાં ઝૂમ આવે છે, હવે ભાળી જા લાગે. હું ગોદી ભાભી ખડ લ્યો?
વરસાદ આવી ગયો કે વાડીએ નેદવા નહીં જતા, અહીંયા નેદજી.
હા ઠેક, તમારો અવાજ અહીંયા આવતો હોય કે નહીં આવતો એ તો કોને ખબર, પણ બધાને બતાવતો હો કે કેટલું આમ ઝૂમ થાય એમ. તો ફેમિલી ગોદી ભાભી કહેતા હે વાડીએ હે કે વરસાદ ને હવે આજ સવારમાંથી શરૂ થઈ ગયું કે એટલે વાડીએ ખડ લેવા કાંઈ ન જવાનું, એટલે અહીંયા ખડ લે છે. આ ગોદી ભાભી?
હા, એ વરું વરું એમ.
હા
વરસાદ આવે તો ઘાય ઘા ઘીરે વી જવાય ને એમ.
હા એ વાત સાચી. અહીંથી અહીંથી કેરા તો કેટલું આગું પડતું છે હે?
ખેતરમાં સારું કરી એમની ખેતરમાં ચોખ્ખું કરવા રહી ગયા તો ઘીરે ખડ થઈ ગઈ.
હા લ્યો તો આમ હે તો ભાઈ કેરે ધારું ના કરતા અહીંયા હે.
એમની તમે નવરા હોય તો ખડાઈ ન લ્યો
હવે અમને નથી ખબર કાલે ખડ લેવાનું છે એમ.
કે હવે છે કે નવરા હોય ને તો લેવા મળતો ખડ કે અમે ઘીરે ને ગઈ.
હા તે વાંધો નહીં, હાલો એમ કરશું હવે. તો ફેમિલી આપણે આવી જશે ઘરની પાછળ અને બા તો અહીંયા બદામું પાડે. કા બા
તો બધા પાકલ પાકલ પાડ લેવાય એમ.
આવી બદામું પાકલ?
હા હા, લાટ આવી તો.
હા બા તો બદામું ને એવું પાડે છે ભાઈ. બદામ ઘણી ખરી પાકી ગયું છે ભાઈ, તો થોડીક પાડી છે અહીંયા જો આવ્યું છે. તો બા બદામ પાડવા એવા. તો ફેમિલી હવે અમે આ ભાઈને લઈને એ છે બહાર. જો મસ્ત મસ્ત નાઈને કમ્પ્લીટ કરી નાખ્યો હે ભાઈને. કા કાંઈ ના અને આ વાઇડ એંગલમાં છે એટલે આ શૂટે કેવું આવે એ પાછા કહેજો. આ પડખેથી મોબાઈલ છે. અને હવે હે ને તો હું તમને સિનેમેટિકમાં ને કેવું કેવું રિઝલ્ટ આવે એ બધું તમને બતાવી. એટલે આ વિડીયોમાં તમને ફૂલ માહિતી મળી જાય કે આ ફોનમાં રિઝલ્ટ કેવું આવે એમ. કા વિનય? તો ફેમિલી જો રૂપા ઊભી છે બહાર અને આ સિનેમેટિક મોડ છે હવે.
કોક કોક સાટ આવે ને તો બહાર ઊભી, કેટલી વાર વરસાદ આવશે એમ.
હા
તો હું લુગડા સૂકવા કે નહીં બહાર, તો વધારે વરસાદ આવે તો લઈ, નકર રહેવા દઈએ એમ.
હા હા, તારો અવાજ આવતો હોય તો કોને ખબર હવે.
મારે એટલે મને અવાજ ના આવે, વાત કરો છો.
હે
આવડો મોટો ફોન ને મારો અવાજ ના આવે.
નહીં નહીં આવે. કેટલો આગો ઊભો હું તને ખબર છે?
હા,
જોવું છે તમારે આમ કેટલો આગો ઊભો હું એમ છે. ઘણો બધો આગો ઊભો, એટલો આગો ઊભો છું. આમાં સિનેમેટિકમાં તો ઓછું દેખાય છે. તો આ આ શૂટ કેવું લાગે એ પાછા કહેજો ખાસ કમેન્ટ કરીને કે કેવું આવે એમ. કા જો તો એ ઊભી.
તારો અવાજ આવતો નથી, મારે શું બોલવું એમ?
હે હું
કઈ નહીં, જાવ.
તો જો ભાઈ આવી રીતે છે. તો ફેમિલી અત્યારે જે આગળ શૂટ કરતો હોય ને સિનેમેટિક મોડમાં હતું, બહુ મસ્ત. મેં તો જોયું આગળ બહુ મસ્ત આવે. અને તમને કેવું લાગે પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો. અને આપણે આ ફોન લીધો તે હવે જો ફોટા પાડવાનું બહુ હાલે આમાં, ફોટો પાડો ને ફોટો પાડો એની.
મારો જયપાલને થોડો ફોટો પાડ્યા, મારો જયપાલનો ફોટો પાડો યાર.
હા
કા જયપાલ?
હા વાહ વાહ.
હા
તો જો ભાઈ હવે ફોટાને એવું પાડી રાખશું અને ઇન્સ્ટાગ્રામમાં ને એમાં પોસ્ટ કર્યા રાખશું અને મસ્ત મસ્ત રીલ અને મસ્ત મસ્ત વિડીયો તમારા માટે લાવતા રહેવું. તો ખાસ કરીને હે ને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરેલું તો કરી લેજો. અને આપણે હે ને એક ફેસબુક પેજ પણ બનાવેલું છે, એનું નામ તે Rupa Aravind Vlogs છે, તો એને પણ ફોલો કરી લેજો, તો ફેસબુકમાં ભેગું થાય તો.
હા, હંધન ફોલો કરી દેજો, તમને ફોલો કરી દેજો.
હા હા. અને ખાસ કરીને હે ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે તમને મસ્ત મસ્ત એટલે કે આમ અલગ જ તે ભાઈના કંઈક Vlog જોવા મળશે.
નવો ફોન લીધો તે અલગ જ જોવા મળે ને, વાત કરો તો એટલે અલગ અલગ જોવા મળશે વેરિયન્ટ બ્લોક ને.
હા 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 હા. હવે કેવી મસ્ત લાગે તો.
મોટા ફોનમાં તો મોટું મોટું જ બતાય કે નાનું નાનું ન બતાય.
હા તો જો ભાઈ એવું છે ને.
તો એ ફોન પાછો કોનો છે ખબર છે ને?
કોનો કોનો કોનો?
કોનો છે પાછું ખબર છે ને તમે પાછું?
હા હા ભાઈ ફોન આનો છે.
મારો છે ફોન. હા, તે બસ બહુ હવા નહીં કરવાની હો.
હા તો
હા છે ને, જરીક હેઠે રાખવાનું, નીચે રાખ.
બીજું કઈ
બીજું કઈ ફોન મારો છે, મારે ઉતારવા દેવું તો ઉતારવા દઉં. હું
ખાવા જાવું, ભૂખ લાગી મને.
કોને તે ખાઈ આવો, લાવ લાવ ફોન મારો લાવ.
તો હવે થોડીક વાર પછી જવું છે જમવા, કારણ કે લાગી ગઈ છે બહુ ભૂખ. તો ફેમિલી આવી ગયા છે જમવા અને રૂપા મળે છે ડુંગળી.
કઢીને ડુંગળી કેટલી મજા આવે હે ખાવાની.
હા અમે તો કોઈ ખાધી જ નહીં હોય.
હા, તમે તો કોઈ ખાધી જ નહીં હોય, મેં તો ખાધી ઘણી વખત.
હા હા તે સારું છે લ્યો કાબા.
હા
આપણે તો કોઈ કઢિયા ડુંગળી જ ન ખાધી કાબા, ખાવી નહીં હોય ને કોઈ સાંભળ્યું નહીં.
હા, નહીં આપણે કોઈ સાંભળ્યું નહીં.
હા સાંભળ્યું નહીં અમે તો કોઈ
તમે હા હાથ પેઢી સુધી સાંભળ્યું નહીં હોય ને,
નહીં, અમારે હાથ પેઢીમાં કોઈ કઢિયારે ડુંગળી જ ન ખાધી નહીં.
ના ખાધી ને એટલે જ હું ખાવ.
જો ભાઈ મસ્ત મસ્ત રોટલા અને આપણે આવી ગઈ છે કઢી. તો આવું છે મસ્ત મસ્ત બધું બપોરનું જમવાનું. તો હાલો બધા જમવા, બધા આવી ગયા હીરાવાળા જમવા. કા બેન?
હા, આજ તો નવા ફોનમાં શિફ્ટ થઈ લાગી.
હા, એટલે તું કેટલી મસ્તી ના આવે બેન.
હમ હાચું
ઓહો હા, કેટલી ધોળી આવા. હાલે લે.
કાંઈ નહીં, ઢોળી છે હો લે.
અરે અરે બેન કેવી આવે એમ જોતો. ઓહો હો.
હાલો બધા જમવા.
તો ફેમિલી મસ્ત મજાનું બધા જમી લીધા અને જનકભાઈ આવ્યા છે કે આ શોખ વાળી પેન લઈને આવેલા છે. હવે આ પેન છે કે બધાને અહીંયા બધાને શોખ રમાડી દીધા કા?
પેન પૂરી થઈ ગઈ છે આ.
પૂરી થઈ ગઈ બધાને ભાઈ. બહુ બહુ શોટ લગાડ્યો હો ભાઈ.
એટલો પ્રેન્ક કરી નાખ્યો અમે બધાની ઉપર, કોઈને ખબર જ નહોતી કે આમાં શોખ લાગે છે આમ દબવાની, એટલે હવે તો નથી હાલતી.
હા શોટ
તો મજા આવી ગયા હતા. આપડે અરવિંદ ગામમાં ન આવ્યો,
હું ન આવ્યો, બીજા બધા આવી ગયા.
રૂપા આવી ગઈ.
હા, અને એના રિએક્શનની તમારે બધું જોવું હોય કે તો જનકભાઈની અંદર, જનકભાઈની ચેનલની અંદર હે ને Vlog આવી ગયેલો છે, જોઈ આવજો. તો ફેમિલી અત્યારે અમારે જવું છે મોવા, કારણ કે તમને ખબર છે આ ભાઈબંધને આપણે લેવાનો હતો મોબાઈલ કાં.
હા,
હા, પણ અત્યારે ક્યાં મેળ આવ્યો નહોતો તે દી. તો હવે જઈએ ને બે ભાઈ જોઈએ, આ વખતે મેળ આવી જાય તો ઠીક છે. તો ફેમિલી મોવા પૂગી જશે અત્યારે અને થોડુંક આ ભાઈબંધનું કામ હતું એ તો કઈ શું નહીં કાં
આજે નહોતું ભાવ.
આજે ન છું કાંઈ મેળ ન આવ્યો. તો પછી અમે તમને ખબર હશે ક્યાં પૂગી જઈએ, ઘૂઘરા ખાવા. હાલો બધા ઘૂઘરા ખાવા. તો ફેમિલી ઘૂઘરા ખાધા ને પછી ખાઈ લીધા ને પછી આ ભાઈએ કીધું કે મારા વિડીયો જોવે છે કાં. હા, thank you ભાઈ. હા સારું હાલો તો હવે અમે નીકળીએ ઘરે જવા અમે. તો ફેમિલી ઘરે પૂગી ગયો છું અને લઈ લીધી છે ફોટી, કેમ કે આજ આપણે આપવાની છે રૂપાને સર્વિસ.
હું લેવા
સાપી ગઈ.
તમને ફોન કર્યો હો અગાઉ હવે ને
હા હા ભાઈ ને એના ઉડીને વી આવી મોઢું હરખી. તો ભાઈ એવું ઘરે ને અહીંયા જો લેસન લખવાનું શરૂ છે કા ને અહીંયા અમારા સાહેબ જો બિસ્કિટ ખાય છે.
તામાં બોય બોય બા એ ખાય.
હે બિસ્કિટ ખાય?
હા.
હા,
ફોન ના કવરમાં પાણી ભરાઈ ગયું કેવું લાગે?
કાંઈ નહીં, પાણી ભાઈ તમને આવવાને પસંદ એવું જ દેખાતું હોય. હંધું કોઈ કોઈ ફોન જોયો હાથ પેઢીમાં? I phone I phone પંદર પ્રો મેક્સ કોઈ હાથ પેઢીમાં જોયો?
અમે ભાઈ તો જો વેવો ઘેરે ને ઘડીક વાર મસ્તી બસ્તી કરી મજા આવે. મહેરબાની આગળ સર્વિસ મળી જાય, ખબર નહીં પડે.
જોજો અત્યારે કરે તા જોજે તો વાગે જ ને વાગતે જોજે તો.
તો ફેમિલી અત્યારે પડી ગઈ છે હાંજ, એટલે છ સાડા છ જેવો સમય શો છે. અને રૂપા તો રસોઈ બનાવવા મળી છે. ક્યાં ગાયબ થઈ ગયેલી?
આયા
અહીંયા છો? હું તો વાલા પણ શું લાગ્યું હતું. અહીં શું કરે?
પુડલા બનાવતી હી.
હું એ હું
પુડલા એ હોય ખાવાના બની જાય પછી તમે જોજો.
હા સારું ભાઈ બની જાય પછી હું જોઉં પુડલા કેવા હોય એમ.
હા તું ચીજ બડી હે મસ્ત મસ્ત, તું ચીજ બડી.
જો રૂપાઈ પુડલા બનાવીને ખાહે. ઓહો હે જોરદાર લાગે પણ ખાવીને પછી જોવું તો ખબર પડે કેમ છે કેમ નહીં એમ.
કેમ પણ કેમ પણ માથે મોરસ નાખે. અમે ધંધા ખાઈ લીધા, તમે એક જ બાકી છો.
એક એક બટકું તો ખબર ગરમ હશે ને ફૂલ.
તે ધગે
લે લે
પછી તમારું મોઢું ધગી રહે પછી મને કહેતા ને.
હમ સુપર. ખોટા ખોટા વખાણ કરવા પડે, નો હાલ લાગ્યું ને તોય. નહીં નહીં હારા બીના હારા બીના.
કાંઈ નહીં કાંઈ નહીં, ન ખાવ કાંઈ નહીં, ન ખાવ કાંઈ નહીં, ભરે દેવાનું ભરે
હા નહીં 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 હારા બીના. આમ થાય ભાઈ
એ ભરેલા
વખાણ કરીએ તોય નો સારું લાગે. નહીં મસ્ત બીના મસ્ત બીના મસ્ત.
એ કાંઈ નહીં કાંઈ નહીં એ કાંઈ નહીં, તમ તારે રહેવા દો, અમે ખાઈ લેવું, અમને ભાવે અમે ખાઈ લેવું.
અરે મસ્ત બીના નહીં ભાઈ મસ્ત સુપર બીના હાસુ જોરદાર. એમાં મોરસ નાખેલું હોય ને ઉપર એટલે આમ એક નંબર લાગે, બહુ મજા આવી. લે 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 હા આવી જા.
હા મમ્મી કેતા રમવા જહા રમવા જહા કેતો ભાઈ.
હે રંબા ગયા રંબા હે.
હા હા
તો ફેમિલી અમે બધા મસ્ત મજાનું જમી લીધું છે. અને એક બેઠી જો એકલી ખાઈ જા. બીજા કોઈને ખાવાનું?
તો કોને લેવા જાવ મારે ખાવા?
બીજા કોઈને ખાવાનું?
કોઈને ખાવા?
એકલી તો તો ભાઈ એકલી ખાવા મળ્યા.
અવિનાશ લેતો હોય ને હા, મા દીકરાને ખવાય.
હા મા દીકરાને ખવાય ને, ખાઈ લીધું.
એ ખાઈ લીધું.
એકલી ખાય બધા બેઠા ને એકલી ખાય.
દાંત શું કાઢો તમે? ખાઈ લીધું તે.
છોકરા આવે ને એકલું ખાવાનું હોય ભાઈ, નાના છોકરા હોય ને એકલા ખાવાનું વારો આવે.
હે એવું હોય વધારે સુધી રાખતી એવું તો હે.
હા હા.
હા હા ખાઈ લો. તો ભાઈ હે ને તમે બધા ખાસ કરીને કમેન્ટ કરજો કે આજ આપણે આ I Phone પંદર પ્રો મેક્સમાં Vlog બનાવ્યો ને એ કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પહેલા વીડિયો બનાવો તો એ સારા લાગે કે હવે આમાં વીડિયો બનાવ્યો એ સારા લાગે, તો ખાસ કરીને કમેન્ટ કરી દેજો. મળીએ પછી એક નવા Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.